નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. 13 લોકસભા ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાનો ફરી એકવાર વિરોધ થયો. માંગરોળ તાલુકાના મુક્તુપુર ગામના કોળી સમાજના આગેવાન કાનજી ગરેજાએ કર્યો વિરોધ. વિરોધ કરતા કહ્યું કે રાજેશ ચુડાસમાએ 10 વર્ષના શાસન દરમિયાન કોઈ પણ કામો ન કર્યા હોવાના આક્ષેપ કર્યા, જ્યારે ફોન પણ નહીં ઉપાડતા હોવાનું જણાવ્યું હતું. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, Gujarat secure news, Mangrol.
સાંસદોએ કેવા કામ કર્યા છે એ બધા લોકોને ખબર જ છે. 10-10 વર્ષથી જે સાંસદ છે તેને જુનાગઢ જિલ્લામાં કોઈ પણ સમાજના કામ કર્યા નથી. માત્ર ને માત્ર દિલ્હી રહ્યા છે અને પોતાની ઓફિસમાં બેસી અને લોકોના ફોન ઉપાડે છે, ફોન પણ ઉપાડતા નથી. અમારા જેવા આગેવાનો હતા, તેના આગેવાનો અમારા જેવા હતા, તે જે અમારા કોઈના ફોન ઉપાડ્યા નથી, અમારા કામ કર્યા નથી ને અમે પણ ભાજપમાં હતા પણ કોઈના કામ કર્યા નથી. એવી કોળી સમાજ વતી હું જાહેરાત કરું છું. જય હિન્દ. કાનજીભાઈ લાખાભાઈ ગરેજા, મકતુપુર, જિલ્લો જુનાગઢ. આજ રોજ જુનાગઢ જિલ્લાની અંદર સાંસદની જે ચૂંટણી આવી છે તેમાં રાજેશ ચુડાસમાને રિપીટ કરવામાં આવ્યા છે, પણ ભાજપ સરકાર દ્વારા કઈ રીતે એને રિપીટ કરવામાં આવ્યા છે એ તો જુનાગઢની પ્રજાને જ ખબર છે. કારણ કે જુનાગઢની અંદર જે સાંસદ દ્વારા આજે 10-10 વર્ષથી જે કંઈ કામ થયા છે, કોઈ જાતના કામ કરવામાં આવ્યા નથી. તેવામાં હિન્દુ સમાજ હોય કે મુસ્લિમ, કોઈ પણ સમાજ હોય, કોઈ પણ સમાજના કામ કરવામાં આવ્યા નથી. હું પોતે કોળી સમાજમાંથી આવું છું આજે પણ જુનાગઢ જિલ્લામાં અમારા ગામમાં કોઈ પણ કામ કર્યા નથી, લોકોની વચ્ચે આવ્યા નથી. એકવાર.